આનંદ નર્સિંગ કોલેજની હોસ્ટેલમાં અવારનવાર આવતી ફરિયાદ અને જમવામાં નીકળેલી જીવાત બાબતે એનએસયુઆઈને જાણ થતાં કોલેજ ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈ કોલેજ ખાતે પહોંચતા જ વિદ્યાર્થીઓને દબાવવામાં આવવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી અને ટીમ દ્વારા મેનેજમેન્ટ પાસે માફી મંગાવી લેખિત બાંહેધરી લેવામાં આવી હતી.
ગઈકાલે જામનગર રોડ ઉપર આવેલી આનંદ નર્સિંગ કોલેજનો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં વિદ્યાર્થીના જમવામાં જીવતી ઈયળો નીકળી હતી અને અવારનવાર વિદ્યાર્થીઓને ખરાબ ક્વોલિટીનું જમવાનું ત્યાં મળે છે એવી ફરિયાદો ગઈકાલે એનએસયુઆઈને મળી હતી. આ ફરિયાદોને લઈ આજે એનએસયુઆઈ દ્વારા આનંદ નર્સિંગ કોલેજ ઉપર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને ટ્રસ્ટીને એક લેખિતમાં બાહેધરી લેવામાં આવી કે ભાઈ, જે ગઈકાલમાં ઈળું નીકળી એના માટે મેનેજમેન્ટ સ્વીકારે છે કે આ મેનેજમેન્ટની ભૂલ હતી અને માફી માંગે છે. આવનારા દિવસોમાં સારી ક્વોલિટીનું જમવાનું આપવાની બાહેધરી લેખિતમાં એ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવી છે. જ્યારે રાજકોટના વિદ્યાર્થીઓને હું કહેવા માંગુ છું કે જે પણ કોઈ વિદ્યાર્થીઓને આવી હોસ્ટેલ બાબતની પ્રશ્નો, પાણીના પ્રશ્નો હોય, જમવાના પ્રશ્નો હોય કે એજ્યુકેશનને લગતા કોઈ પ્રશ્નો હોય તો એ એનએસયુઆઈનો સંપર્ક કરે. જે પણ કોઈ વિદ્યાર્થીઓ માહિતી આપશે અથવા તો ફરિયાદ કરશે એની માહિતી ગુપ્ત રાખવામાં આવશે અને જે પણ બધા જ પ્રશ્નોના નિરાકરણ માટે એનએસયુઆઈ લડત લડશે એવી ખાતરી આપીએ છીએ.